આપણા દરેક ગુજરાતીના ઘરમાં કોઈ પણ શુભ પ્રસંગ હોય એટલે લાપસી તો અચૂક બનતી હોય છે. માતાજીના નૈવેદ્યમાં પણ લાપસી બનતી હોય છે. તો આજે હું જે મારા ઘરે પારંપરિક રીતે જે લાપસી બને છે એની રીત તમારા સાથે શેર કરવાની છું. એકદમ સરળ રીત છે અને પરફેક્ટ માપ સાથે બનાવી છે. તો જે લોકો પહેલી વાર લાપસી બનાવતા હશે એનાથી પણ એકદમ સરસ લાપસી બનીને તૈયાર થશે. આ રીતે બનાવવાથી લાપસી એકદમ સરસ છૂટી દાણેદાર અને ખાતી વખતે બિલકુલ પણ કોરી કોરી નહીં લાગે એ રીતની બનશે. તો હું છું Nirali, welcome to my channel Nirali's Food World. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલાં લાપસી બનાવવા માટેનું માપ જોઈ લઈએ. તો તેના માટે ઘઉંનો જે એકદમ કકરો લોટ આવે, જે આપણે લાડવા અને લાપસી માટે સ્પેશિયલ આવતો હોય છે, ભાખરી કરતાં થોડો જાડો હોય એવો આ જે લોટ આવતો હોય છે એ લેવાનો છે. તો એક વાટકી અહીંયા મેં આ લોટ લીધો છે. અહીંયા અમે રેગ્યુલર જે વાપરતા હોઈએ એ જ વાટકીઓનું માપ લીધું છે, જેથી તમને પણ આસાની રહે જેમના પાસે મેજરમેન્ટ કપ ના હોય. તો જેટલો લોટ લીધો હોય તેનાથી અડધો ગોળ લેવાનો છે. ગોળને આ રીતે ઝીણો કટ કરી લેવાનો. અહીંયા મેં આ દેશી ગોળ આવે એ લીધો છે. તમે કોઈપણ ગોળ જે તમે વાપરતા હો ઘરમાં એ લઈ શકાય. જેટલો લોટ લીધો હોય તેનાથી એક ચોથાઈ ભાગનું ઘી લેવાનું છે. તો પાણીનું માપ જોઈ લઈએ. એક વાટકી લોટ છે તેના સામે દોઢ વાટકી મેં પાણી લીધું છે. બધી વાટકીઓ એક સરખી છે એટલે આ પ્રમાણે તમારે જે વાટકીથી તમે લોટ લેવાના હો એ જ વાટકીથી બાકીનું બધું માપ લેવાનું છે, એટલે એકદમ પરફેક્ટ એવું તમારું લાપસીનું માપ થશે. હવે એક બાઉલમાં જે આપણે લોટ લીધો છે એ લઈ લેવાનો છે. તેમાં જે આપણે ઘી લીધું છે એમાંથી જ બે ટેબલ સ્પૂન ઘી લઈ લેવાનું છે. એક્સ્ટ્રા તમારે કોઈ ઘી નથી લેવાનું, જે આપણે આ લીધું છે એમાંથી જ આપણે ઘીનો ઉપયોગ કરીશું. તો બે ટેબલ સ્પૂન ઉમેરી અને બાકીનું સાઈડ પર રાખી દેવાનું છે. અને હવે હાથેથી જ એકદમ સારી રીતે ઘી અને લોટને મિક્સ કરી લેવાના છે. આ રીતે કરવાથી બધો જ લોટ ઘીથી એકદમ સારી રીતે કોટ થઈ જાય છે અને આપણી લાપસી છે તે એકદમ સરસ સોફ્ટ અને છૂટી છૂટી બને છે. તો એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો ઘી અને લોટ મિક્સ થઈ ગયા છે. હવે આગળની પ્રોસેસ કરીએ. તો લાપસી બનાવવા માટે તમારે કોઈ પણ હેવી બોટમવાળી કઢાઈ કે પેન લેવાનું છે, જેથી લાપસી નીચે બેસી ન જાય. તેમાં જે આપણે પાણી લીધું છે દોઢ વાટકી તે ઉમેરી દેવાનું, ગોળ ઉમેરી દેવાનો છે. હવે ગેસને ધીમો રાખી અને આ રીતે હલાવતા જઈ ગોળને પીગાળી લેવાનો છે. અહીંયા હું મારા ત્યાં જે વર્ષોથી બનતી આવે છે એ જ રીતે લાપસી બનાવવાની રીત બતાવી રહી છું. બની શકે કે દરેક લોકોની લાપસી બનાવવાની રીત થોડી થોડી અલગ હોય. ઘણા લોકો જે રીતે મેં લોટ અને ઘી મિક્સ કર્યા એવી રીતે નથી કરતા હોતા. અત્યારે જે આપણે પાણી ઉકાળીએ એમાં ઘી ઉમેરી દેતા હોય છે અને એવી રીતે લાપસી બનાવતા હોય છે. તો સરસ રીતે બધો જ ગોળ પીગળી ગયો છે. ગોળને આ રીતે ઝીણો કટ કરીને ઉમેરવાથી ફટાફટ પીગળી જાય છે. હવે ગેસને મીડિયમ કરી દેવાનો છે અને થોડી વાર માટે પાણીને બોઇલ થવા દેવાનું છે. તો સરસ રીતે પાણી છે તે બોઇલ થઈ રહ્યું છે. હવે તેમાં જે આપણે લોટ અને ઘી તૈયાર કરીને રાખ્યા છે તેને આ રીતે છૂટો છૂટો ઉમેરી દેવાનો છે. એક જગ્યાએ બધો લોટ નહીં ઉમેરી દેવાનો, આ રીતે છૂટો છૂટો ઉમેરી દેવાનો છે.
હવે હલાવવા માટે આ રીતનું વેલણ લેવાનું છે, ચમચા કે બીજી કોઈ વસ્તુનો ઉપયોગ નથી કરવાનો. એકદમ હળવા હાથે આ રીતે ધીમે ધીમે હલાવતું જવાનું છે. હવે અહીંયા આપણે કડાઈને ડાયરેક્ટ ગેસ ઉપર રાખી અને લાપસીને નથી બનાવવાની. આ રીતે રોટલી બનાવવાનો તવો મૂકી દેવાનો છે અને એના ઉપર આ રીતે કડાઈ મૂકવાની, જેથી કરીને ડાયરેક્ટ ફ્લેમ છે તે લાપસીમાં નહીં લાગે, એટલે લાપસી બિલકુલ પણ આપણને નીચે બેસી જવાની બીક નહીં રહે. ગેસને એકદમ ધીમો રાખવાનો છે અને આ રીતે વેલણની મદદથી એકદમ સારી રીતે લાપસી અને ગોળના પાણીને મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, બિલકુલ આ જ રીતે આપણે મિક્સ કરવાનું છે. ચમચાની મદદથી એકદમ તમારે મિક્સ નથી કરી દેવાનું. તો આ રીતે ધીમે ધીમે ચલાવતા જઈ મેં બધી વસ્તુને મિક્સ કરી લીધી છે. હવે ઢાંકણ લગાવી દઈ બે મિનિટ માટે લાપસીને રહેવા દેવાની છે. તો બે મિનિટ થઈ ગઈ છે. ફરીથી વેલણની મદદથી આ રીતે લાપસીને ઉપર નીચે કરી લેવાની છે, જેથી બધી જ બાજુ બધી લાપસી એક સરખી રીતે કૂક થાય. ત્યાર પછી ઢાંકી દઈ અને ફરીથી બીજી ત્રણ મિનિટ માટે રહેવા દઈશું. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે. તો ટોટલ આપણે પાંચ મિનિટ માટે લાપસીને આ રીતે કૂક થવા દીધી છે. અને હવે ફરીથી આ રીતે વેલણની મદદથી છૂટી છૂટી કરી લેવાની છે. અને હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી લાપસી છે તે કૂક થઈ ગઈ છે, સરસ છૂટી પણ થઈ ગઈ છે. હજી ઠંડી થશે એમ વધારે છૂટી થતી જશે. હવે ઘી જે આપણે સાઈડ પર રાખ્યું હતું તેમાંથી એકથી દોઢ ચમચી જેટલું ઘી આ રીતે ઉપરથી ઉમેરી દેવાનું છે. પસંદ હોય તો થોડી વરિયાળી આ રીતે ઉમેરી દેવાની. લાપસીમાં વરિયાળીનો ટેસ્ટ સારો આવે છે. ગેસને હવે અહીંયા બંધ કરી દેવાનો છે અને થોડું આ રીતે વરિયાળી અને ઘી ઉમેર્યા પછી મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી થોડીવાર માટે તેને ઠંડી થવા દઈશું. તો લાપસી હવે થોડી ઠંડી થઈ ગઈ છે અને આ રીતે પ્લેટમાં સર્વ કરી લેવાની છે. તો હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ છૂટી એવી લાપસી બનીને તૈયાર થઈ છે. તો આ રીતે મેં અહીંયા બતાવેલા પરફેક્ટ માપ સાથે જો તમે લાપસી બનાવશો તો તમારી લાપસી પણ એકદમ સરસ સોફ્ટ બનશે અને છૂટી છૂટી બનશે, બિલકુલ પણ કાચી નહીં લાગે આ રીતે બનાવશો એટલે. અને આ રીતે બધા સ્ટેપ્સ ફોલો કરજો એટલે પહેલી વખત બનાવતા હોય એની લાપસી પણ એકદમ સરસ બનશે. અને બાકીનું જે ઘી બચ્યું હતું એ આ રીતે ઉપરથી રેડી દેવાનું છે. થોડી હું ઉપરથી આ રીતે દળેલી ખાંડ લઈ રહી છું અને સાથે છેલ્લે થોડી વરિયાળી પણ ઉમેરીશું. અહીંયા જો તમારે થોડી વધારે સ્વીટ લાપસી ખાવી છે તો તમે આ રીતે છેલ્લે થોડી લાપસી લઈ અને તેમાં તમને પસંદ પ્રમાણે દળેલી ખાંડ ઉમેરી અને એ રીતે પણ ખાઈ શકો છો લાપસીને. તો એકદમ સરસ મજાની દાણેદાર, ખાવામાં એકદમ પોચી અને ખાતી વખતે બિલકુલ પણ કોરી ન લાગે એ રીતની લાપસી બની અને બિલકુલ તૈયાર છે. તો જો ક્યારેય તમે આ રીતે ન બનાવતા હો અથવા તો પહેલી વાર બનાવવાના હો લાપસી, તો આ રીતે બનાવી અને ટ્રાય કરજો અને તમારો ફીડબેક કમેન્ટમાં જણાવવાનું નહીં ભૂલતા. આવી જ નવી રેસીપીના અપડેટ માટે Nirali's Food Worldને યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેવું અને સાથે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પણ ફોલો કરી દેજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.